નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના ભીમરાડ વિસ્તારમાં આવેલી શિવ રેસિડેન્સીના રહીશો માટે રાહતના સમાચાર સામે આવ્યા. બાજુમાં ચાલતા બાંધકામની ડી વોલ તૂટી પડવાને કારણે મુશ્કેલીમાં મુકાયેલા 192 પરિવારો માત્ર 4 જ દિવસમાં પોતાના ઘરે પરત ફરી ગયા છે. આ સમારકામ અને ભયજનક સ્થિતિને સુધારવા 15 દિવસનો સમય લગવાનો અંદાજ હોય, પરંતુ શિવ રેસિડેન્સીના રહીશોની હાલત જોઈ તંત્રએ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી. અધિકારીઓ અને કર્મચારીઓએ રાત દિવસ એક કરી રિપેરિંગની કામગીરી પૂર્ણ કરી. હવે પરિણામ રૂપ એ બહાર આવ્યું કે જે કામમાં પખવાડિયું નીકળી જાત તેમ હતું, તે કામ માત્ર 4 દિવસમાં પૂર્ણ થયું. સુરક્ષાની ખાતરી થયા પછી તમામ એટલે કે 192 પરિવારોને તેમના ઘરે પરત મોકલવામાં આવ્યા છે. સોસાયટીમાં ફરીથી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના ભીમરાડના ટીપી સ્કીમ નંબર 42, એફપી નંબર 60માં નિર્માણાધીન ત્રણ બેઝમેન્ટ, ગ્રાઉન્ડ પ્લસ 13 માળના રેસિડેન્સ કમ કોમર્શિયલ પ્રોજેક્ટ વિવાનમાં ત્રણ બેઝમેન્ટની કામગીરી દરમિયાન અચાનક માટી ધસી પડી હોય, જેની કારણે 25 ફૂટ નજીક શિવ રેસિડેન્સીમાં પણ પાર્કિંગની દિવાલ અને શેડ તૂટી પડ્યા હતા. જોકે મંગળવારની રાત્રિ અને આજે બપોરે શિવ રેસિડેન્સીના ફ્લેટ ધારકોએ રસ્તા રોકવાની સાથે ન્યાયની માંગણી પણ કરી હતી. રાજ્ય સરકારને જાણ થતાં જ પાલિકા તંત્ર પાસે તેમણે ઘટનાનો અહેવાલ માંગતા જ યુદ્ધના ધોરણે કામગીરી કરવી પડી અને આખરે તેમને પોતાનું ઘર પાછું મળ્યું.